Good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે અમારી ચેનલમાં ફરીથી એકવાર બધાનું. અને વાગી ગયા છે અહીંયા 7:15. ઉઠી ગયા છીએ હું ને રાધિકા બંને, કેમ કે રાધિકાને જોબ પર જવાનું છે અને મારે એને જવાનું છે મૂકવા માટે. રોજ તો આમ તો જયદીપ જાય છે, પણ જયદીપ આજે ગયો છે યુનિવર્સિટી, એટલે મારો વારો ચડી ગયો છે. તો ક્યાં ગઈ રાધિકા? ચા મૂકીને ક્યાંક વહી ગઈ છે. ચામાં હજી દૂધ નાખવાની બાકી છે. ચાલો આપણે નાખી દઈએ દૂધ, નાખી દેશે ભાઈ. આપણે કરો ચા, એ બનાવી લે એનો ચા. તો પછી રાધિકાને મૂકીને આવીને આપણે મારું રૂટીન બતાવશું અને પછી રસોડામાં જ્યારે જમવા માટે આવીએ ત્યારે પાછા આપણે મળીએ.
રોજ ઉઠી લોકોને
ચાલો, જો રાધિકા તૈયાર થઈ ગઈ છે કમ્પ્લીટ ડ્રેસ પહેરીને. ચા એનો એને બનાવી નાખ્યો કમ્પ્લીટ.
નાસ્તામાં શું લઈ જાશું?
અને જેમ સાંજે અમારે પ્રશ્ન હોય ને, હળગતો પ્રશ્ન કે રસોઈમાં શું બનાવશું, એમ રાધિકાને રોજનો પ્રશ્ન જોબ પર જવાનું હોય ને એટલે નાસ્તામાં કે ખાવા માટે શું લઈ જાશું, બરાબર ને રાધી?
મારે રોટલી શાક ખાવા.
રોટલી શાક ખાવા હોય બનાવે, થોડી વહેલી ઉઠીને બનાવી લેતી હોય અત્યારમાં. <laughs>
એમ રોટલી શાક ની
તો
રોટલો ને અડદની દાળ.
હા, રોટલો ને દાળ સવારમાં કોણ ખાઈ?
એટલે તો વાંધો છે. દૂધ હજી પીવું છે. ચાલો બધા ચા પીવા. જય શ્રી કૃષ્ણ બધાને. એક મારો બીરો.
ચાલો, ડબ્બા રેડી કરી દીધા છે રાધિકાએ. ફાઇનલી નાસ્તા હું લઈ જાઉં એ છેલ્લે એક જ વસ્તુ આવે, ભેળ. જો આમાં ચેવડો છે અને આમાં ટમેટા છે. છેલ્લે એક જ વસ્તુ આવે કારાધી,
શેવડો.
ભેળ.
હજી તમે નાનેથી હેલું આવે છે. સ્કૂલે જતા ને ત્યારનું તો હજી હેલું આવે છે.
તો રાધિકાને મૂકવા માટે નીકળી ગયા છીએ.
ચાલો બધાને જય શ્રી કૃષ્ણ. સવારે 8 થી સાંજના 8 જોબ પર. મળ્યા સાંજે બધા.
12 કલાક બેન પુરાઈ જશે ડબ્બામાં.
હું કે?
I am happy with my job.
Okay, good good.
એટલે અડવાન.
I like it, I like it.
Shri Krishna.
Bus belt પહેરો પેલા. Good student. એટલે મોડો ઉઠ્યો છે, નાવા ગયો છે. બેનને હાટું ચા ભાખરી બનાવી નાખું અને બેસી જઈએ જમવા માટે. ચાલો, ચા ભાખરી ને અથાણું બધું તૈયાર થઈ ગયું છે અને નીશભાઈ ખાવા બેસી ગયા છે અહીંયા. નીશભાઈ, ચા ભાખરી કેમ બન્યા છે?
Yes.
Seriously? Yeah, I am asking you.
Same બનાવે ને, તમારા સેમ હોય ને એમ.
તો મને એક સવાલનો જવાબ દે, તને મમ્મીના હાથના ચા ભાખરી ભાવે કે મારા હાથના ચા ભાખરી ભાવે કે જયદીપ કાકાના હાથના ચા ભાખરી ભાવે?
એક કોઈ નો ભાવે, એક સેમ જ હોય.
સેમ જ હોય. નોટંકી સાલા.
એમ બોલો ને, જીદી કાકાનું શાક ભાવે, મમ્મીનું ભાખરી ભાવે કે મારો સા ભાવે, પછી ખબર પડે. એમાંથી બધું સેમ બોલો તો કેવી રીતના ખબર પડે ટેસ્ટ?
તે પણ મોઢું હરખું રાખ ને. નોટંકી સાલા. જો તો વેધર બહુ ફાઇન વેધર છે. અત્યાર સુધી તો વાદળ છાયા જેવું હતું, તડકો નહોતો, પણ હવે થોડોક થોડોક તડકો આવ્યો છે. અને હું નીકળી ગયો છું ડિલિવરીમાં, તો સાંજ સુધી કરીએ ડિલિવરી. નીજ ગયો છે એના ફ્રેન્ડને ત્યાં રમવા માટે, પાછું એને લેવા જવો પડશે 5, 5:30. અને અહીંયા થોડુંક નડી ગયું છે ટ્રાફિક, જો કે એટલું એટલું તો રે, આમેન સાઈડ વધારે છે આપણી કરતા. આહા, એ તો લાઈન થઈ ગઈ શું? આહા આહા, હવે થયું પૂરું. ચાલો તો આવી ગયા છીએ આપણે ઘરે અને વાગી ગયા છે 6:30. જવાનું છે જોબ પર હિંકલી, તો પછી થઈ જઈએ તૈયાર. આ ભાઈને રજા છે તો મજા પડી ગઈ છે, ટેબ્લેટ લઈને બેસી ગયો છે અને આંટી હારે વાત કરે છે વિડીયો કોલમાં.
અને જયદીપભાઈ બનાવી રહ્યા છે રસોઈ, રસોઈના રાજા. જો ભાખરી એક હારે બધી ભેગી કરી દીધી છે.
કેમ જો
હા, પછી છે ને એક હારે બધી
એ
છોડવશે.
શાક જોઈ લે ને, ટેસ્ટ કરતો શાક.
શાક ટેસ્ટ કરવું એમ?
હા,
લાય જરા કાંઈ પાસે શાક ટેસ્ટ કરી લઈએ. અહીંયા એમાં શું છે? અહીંયા આ કોણ લાવ્યું?
એ આપણે જયેશભાઈ હોય ને.
ઠેક. ચાલો, તો જયદીપભાઈએ બનાવ્યું છે કોબીનું શાક અને મને કહે છે થોડુંક ટેસ્ટ કર, તો આપણે ટેસ્ટ કરી બતાવશું. ફાસ્ટ ગેસ કરી નાખ ઘડીક.
કેનો શાકનો?
હા હા, બસ હમણાં થઈ જાય 2 મિનિટમાં. ચાલો, તો હું શાક ટેસ્ટ કરી લઉં, પછી જમવા ટાઈમે મળીએ. ચાલો, તો વાગી ગયા છે 7 અને બેસી ગયો છું હું જમવા. જો કોબીનું શાક બની ગયું છે અને થોડુંક આ બાળ્યું છે, કેમ કે મને થોડુંક બળેલું હોય ને તો મને બહુ મજા આવે ખાવાની, એટલે થોડુંક થોડુંક શાક કોબીનું હમણાં હું અહીંયા ઊભો રહ્યો અને થોડુંક મેં બળવા દીધું. બાકી આ બધાને તો બળેલું ન ભાવે, પણ તોય થોડુંક મેં બળવા દીધું મારી હાટુથી. નીજ આજે એના ફ્રેન્ડને ત્યાં ગયો હતો. એનો ફ્રેન્ડ એના લોકલ છે, બ્રિટિશ છે, તો એને આપણે પૂછીએ શું કર્યું એના ઘરે જઈને આજે. એ નીજભાઈ, તમે આજ શું કર્યું ત્યાં જઈને?
શું?
કોની ઘરે ગયા હતા?
ટોમસની.
હે,
ટોમસની.
થોમસની ઘરે?
હમ.
તો તમે ત્યાં જઈને શું કર્યું આજ?
રેમા.
હું રેમાં?
લેગો.
હા, બીજું?
બીજો અમે હાલવા ગયા હતા.
ક્યાં હાલવા ગયા હતા? અને અહીંયા જઈને જવાબ દે, ઘડીક મૂકી દે ટેબ્લેટ.
ઓકે.
લે, હજી નથી જોતો.
હા, ક્યાં હાલવા?
હે,
કઈ.
લેગો રેમો. પછી ક્યાં હાલવા ગયા હતા?
હાલવા ગયા હતા. નહીં, અમે આમ ન્યા ગયા.
ક્યાં હાલવા ગયા હતા પછી?
ન્યા ઓલો સ્લોપ નથી?
હા.
ન્યા.
પછી હાલી શું કર્યું?
હાલી પાછા ઘરે ગયા.
પછી?
પછી પાછો લેગો બનાવ્યો, બીજો સેટ હતો.
પછી ઓલી ગેમ રમો નો રમ્યા?
કી ગેમ?
થોમસની ગેમ છે ઈ.
ઓલી માઇનક્રાફ્ટ?
હા.
ઈ તો પહેલો રમતો.
પેલા પેલા જઈને ઈ રમ્યો. વાહ ભાઈ વાહ. તો થોમસના મમ્મી 11 વાગ્યાના લઈ ગયા હતા, તે 5:30 પછી જયદીપ લઈ આવ્યો નીજને એના ઘરે જઈને. તો આજે નીજને મજા પડી ગઈ એના ફ્રેન્ડ જોડે રમવાની. મજા આવી ને?
હમ.
હા.
હમ.
કેવી મજા આવી?
મજા મજા.
મજા મજા. ચાલો, તો બેગ લઈને તૈયાર થઈ ગયા છીએ. જોબનો થઈ ગયો છે ટાઈમ, 7:30 વાગી ગયા છે. તો નીચે નીજ તો નીચે જમી લીધું. મારી પછી જમવા બેઠો. હારે કીધું તો ન બેઠો, પછી જમવા બેઠો પાછો એકલો એકલો. મને એકલા ખાવું રહેવું ને એણે એકલા ખાધું. અને જયદીપ ઓલમોસ્ટ એને રસોઈ આજની પૂરી કરી દીધી અને હવે એની રાધિકાને લેવા જવાનો ટાઈમ થઈ ગયો છે. એટલે મીન્સ કે 15 મિનિટ પછી, કેમ કે એને ત્યાં એકદમ નજીક છે, 1.5 માઇલ જ છે અને મારે છે 12 માઇલ જવાનું, 13 માઇલ થાય છે ટોટલ. તો આજનો અમારો ડેઇલી બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ આપણે નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બધા પોતપોતાનું ધ્યાન રાખજો. જય શ્રી કૃષ્ણ. બાય.